ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના ડધેડા ગામે ડબ્બા ફળિયામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કિંમત રૂપિયા છપ્પન હજાર સાતસો છત્રીસનો મુદ્દા માલ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન police sub inspector M M Rathod, L C B ભરૂચની ટીમ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના ડધેડા ગામે ડબ્બા ફળિયા વિસ્તારમાં રહેતો રવિભાઈ શરદભાઈ વસાવા નાનો પોતાના ઘરની પાછળના ભાગે આવેલ નાળા પાસે ભૂંગળામાં ઇંગ્લિશ દારૂ મંગાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે ડધેડા ગામે ડબ્બા ફળિયામાં રવિ વસાવાના ઘરે પ્રોહિબિશન અંગે સફળ રેડ કરી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ બસો ચાલીસ, જેની કિંમત રૂપિયા છપ્પન હજાર સાતસો છત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડી માલ મંગાવી સંતાડી રાખનાર રવિ શરદભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.